આ રીતે ભારતીય વાયુસેનાની suryakiran aerobaticteam કચ્છનું આકાશ ગજવશે. આ જ રીતે એકથી એક હવાઈ કરતબો કરી લોકોના દિલ જીતશે. ફરીથી કચ્છમાં હવાઈ કવાયતના કરતબ થશે. ભારતીય વાયુસેના દ્વારા કચ્છમાં એર શોનું આયોજન કરાયું છે. Naliya અને ભુજ એરફોર્સ સ્ટેશન ખાતે 2 દિવસ એરોબેટિક ડિસ્પ્લે યોજાશે. નલિયામાં 29મીએ, ભુજમાં 31મીએ એર શો યોજાશે, જેમાં suryakiran aerobaticteam હવાઈ કરતબ દેખાડશે. આ કવાયતથી એરફોર્સ દુશ્મનોને પોતાની શક્તિનું પ્રદર્શન બતાવશે. કચ્છી માડુઓ અવનવા હવાઈ કરતબ માણશે. સૂર્યકિરણ લડાકુ વિમાનો એકથી એક ચડિયાતા કરતબો કરી લોકોને રોમાંચિત કરશે કે સફેદ રણના અવકાશમાં લડાકુ વિમાનોના દિલધડક કરતબ જોવા મળશે. ભારતીય વાયુસેનાના સુખોઈ, મિગ તથા મિરાજ જેવા ફાઇટર ઘડીના છઠ્ઠા ભાગમાં કેવી રીતે ઉડીને સચોટ નિશાન લઈ દુશ્મનોનો ખાત્મો કરે છે તે હકીકત ટચુકડા વિમાન દ્વારા એર શો થકી લોકો સમક્ષ પ્રદર્શન કરવામાં આવશે. આ અંગેની સૂર્યકિરણ ટીમની સત્તાવાર જાહેરાત બાદ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
QR code scan કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ 18 એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.